રામ રામ ને સીતારામ બધાયને. તો આજ મારા દાદાએ જોડ લઈને જવાનું છે જુવારવા, અને ખીર બીર ખીરે કમ્પ્લીટ કરી નાખી છે. અને જો માહી પપ્પા આમાં તૈયાર થઈ ગયા છે અને અમે તૈયાર થઈ ગયા છે. અને દાદા બહુ આઘા છે એટલે પોખશું ને તો વાર થોડીક લાગશે. આગળ વિડીયોમાં બન્યા રહેજો. હું તો કેદુની ગઈ નથી દાદાએ, અમારા લગ્ન થયા ને ત્યારે ગઈ છું, તેદુની દાદાએ જ નથી ગઈ. એટલે આજ મેં કીધું મારે આજ તો આવું જ છે કીધું, એટલે આજ હું દાદાએ જવાની છું ને માનવ અમારો વયો ગયો છે નિશાળ. તો જો આ અમારા દાદાનું મંદિર છે, પૂગી ગયા સીવી. અને અમારા મીરા વિયાઈ ગઈ હતી તે જોડ જુવાર વાવ્યા સીવી. અમારા આ દાદા બોડીએ ઠેઠ બેઠા છે, એટલે અહીંયા અમે જોડ જુવાર વાવ્યા સીવી. ને જો નાળિયેર વધેરવાની તૈયારી હાલે છે. નાળિયેર વધેરીને અને જોડ જુવારીને વળી અહીંથી વળી પાછું મારા બેનના ઘરે જવાનું છે આપણે.
કે ઓરી ને શેઠી ઊભી થાય તો ચડાવવાનું જ હોય. સિંદૂર દાદાને પહેલાં હોય, પહેલાં આપણે સિંદૂર ચડાવવાનું છે, પછી જુવાર કરવાનો છે.
ગરમ કરી નાખું છે.
હા ના, મેં પૂછી લીધું તું તાર તું ઉતારી. જો દાદાને સિંદૂર ચડાવવાનું છે, આપણે સિંદૂર ચડાવવાનું કામ સારું છે. સિંદૂર ચડાવ્યા પછી આપણે જુવાર કરવાનો છે, કારણ કે
પણ હનુમાન દાદા મંદિરે જવું હોય.
હા, હનુમાન દાદાના દર્શન કરવા જવાનું. જય માતાજી.
તો હાલો,
હવે જો આપણે દાદાને જોડ કરી વાળ્યું છે અને હવે અહીંયા છે એક હનુમાન દાદાનું મંદિર.
તો આપણે હનુમાન દાદા
અહીંયા પહેલાં એવું છે, આ રણથળી ગામ હતું એટલે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. પછી સમય અનુસાર અહીંથી ગામ બીજે ફેરવી નાખ્યું અને આ બધું અત્યારે વાડી છે. પહેલાં અહીંયા મંદિર નહોતું, ખાલી હનુમાન દાદાનું સ્થાનક જ હતું. પછી આ બધા વાડીવાળાએ મંદિર બનાવ્યું છે. તો આપણે અહીંયા આવ્યા છીએ તો હનુમાનના દર્શન કર્યા વિના તો જવાય નહીં, એટલે આપણે હનુમાન દાદાના દર્શન કરીને પછી જવાનું છે.
લાજમાં કઈ દેખાતું નથી, કેવું ઉતરતું હોય કોને ખબર.
આપણા દાદા છે.
અહીં હનુમાન દાદાનું મંદિર છે કા?
જય
હાજર નરવા રાખજો.
જય એ દાદા.
અહીંયા વાડીવાળા દીવા વસતા હશે.
જો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. અહીંયા નગારું પણ છે, તમે જોઈ શકો છો.
નગારું હોતક છે છે.
હા, સવાર સાંજ બે ટાઈમ આરતી થાય છે. જો
આ બાજુ દાદા બેહારેલા છે.
હવે એ તો આપણને ખ્યાલ નથી શું છે એ, દાદા જશે.
એટલે હું પછી લઈ લો હવે. તો જો આ અમારું દાદાનું મંદિર છે. પહેલાં તો નાનું એવું હતું, અત્યારે મોટું મંદિર બનાવી નાખ્યું છે. અને જો લીમડો મોટો જબરો છે. અને હવે દાદાને આપણે જુવાર દીધા છે ચોખા, અને હવે હાલતા થવાની તૈયારી કરવાની છે. કા
હમ.
કોટને એવું લઈ લો ને, પડ્યું રહેશે. અને પરસાદી આપણે અહીં પડખે દેતા જઈએ. તો અમે દાદા એથી બી આવ્યા છે પાછા. અને અમાર માનવ એ શું કરસ? તો અમાર માનવ એ ઓલા દેવ દિવાળીના કલર હોય ને રંગોળીના, એ કલર બધા અમાર માનવ જો બેઠો બેઠો અમારે રમતો હતો. એમાં આવ્યા ને ત્યારે તો મારા બેનના ઘરે કાંઈ જાજો વીડિયો બનાવ્યો નહોતો, ટાઈમ જ નહોતો એટલે પછી પાછા વી આવ્યા હતા ને વળી પાછા નથી મારા નણંદના ઘરે ગયા, ના બપોરા કર્યા અને ઘડીક પોરો ખાધો અને પાછા વી આવ્યા. માનવ પાછો, માનવ શું લાવ્યો?
સંતરું.
આમ કઈ સંતરું છે. તો અમાર માનવ જો સંતરું પીડ્યું હતું એક, તે સંતરું લઈને બેસી ગયો છે અને વળી પાછું અમારે એને આમ આવી જ રમત હોય. તો હવે ઘર કામ પડ્યું છે, સવારનું મૂકીને વયા ગયા હતા, તો હવે બધું ઘર કામ કરીશું. અને અમારા મીરાને જો હવારની બાંધીને વયા ગયા હતા, તો અમારા હાહુની ને નાખી છે, પાણી પાયું છે. અને મારા હાહુ જો પણ બેસી ગયા છે એ મજાના. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા બ્લોગમાં ફરીથી મળશું, ત્યાં સુધી બાય બાય.